સ્વાગત છે મિત્રો એક ફરી એક નવા વિડીયોમાં. તો આપણે ખુનિયા મહાદેવ તરફ જે રસ્તો આવે છે ને, હોટલ હંસરાજ વાળો પેલો રસ્તો છે, આ સામેથી આપણે જોઈ શકો છો. એ રસ્તોથી તમે અહીં આ રસ્તો ખુનિયા મહાદેવ તરફ જાય છે અને આ બીજો અહીંયા નજીક આવો છો એટલે તમને અહીંયા વાવ જોવા મળે છે અને વાવની માહિતી બધી ત્યાં બોર્ડ પર લખેલી છે, એ આપણે ત્યાં નજીકથી બતાવીશું. ગેબીનાથ વાવ ચાંપાનેર. તો આ બધી માહિતી તમે વાંચી શકો છો કે ગેબીનાથ નામના ફકીરે અહીંયા વાવ બનાવી હતી. અહીંયા થઈને અંદર જઈશું હવે. તો આ જોઈ શકો છો કે આ છે વાવ. અત્યારે ચોમાસામાં આપણે આવ્યા છે એટલે અંદર પાણી ભરાઈ ગયું એવું લાગે છે, જોઈ શકો છો. જો હા, અહીંયા થઈને અહીંયા થઈને વાવમાં તમે ઉતરી પણ શકો છો અને આ જોઈ શકો છો કે અંદર માતાજીની મૂર્તિ પણ, આ બહુ ખરાબ કાર્ય છે કેમ કે માતાજીની મૂર્તિ આવાની અંદર છે, જોઈ શકો છો, આ જોઈ શકો છો.
કાલ આવી હે પણ મિલતી હે.
અને આ વાવ ગેબીનાથ નામના ફકીરે બનાવી હતી. તો જોઈ શકો છો આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે વાવનો. અત્યારે ચોમાસાના સિઝનમાં તમને આવો વ્યૂ જોવા મળશે. અંદર પાણી ભરાઈ ગયું છે એટલે તમને ઉતરીને નહીં બતાવી શકીએ, પણ બહારથી તમને પૂરો વ્યૂ બતાવીશું મિત્રો. જોઈ શકો છો કે ચોમાસાની સિઝનમાં આપણે આવ્યા છે એટલે તમને અંદર પાણી ભરાયેલું જોવા મળશે. અને અંદર જોઈ શકો છો કે માતાજીની મૂર્તિ પણ છે. તો બહુ ખરાબ કામ છે, કેમ કે આવા ગંદા પાણીમાં માતાજીની મૂર્તિ કોને મૂકી હશે એ તો ખબર નહીં, પણ આવું ના કરવું જોઈએ ખરેખર મિત્રો. તો જુઓ મિત્રો, આ રીતના પૂરી વાવ તમને જોવા મળે છે, જુઓ. અને આ વાવનો રસ્તો છે સીધો પાવાગઢ નીકળે છે. તો જોઈ શકો છો અંદર અહીંયા આવો છો તો મિત્રો તમારા સાપની પણ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. તો જોઈ શકો છો આટલેથી આપણો વીડિયો સમાપ્ત કરે છે મિત્રો, બરાબર છે મિત્રો.
તો આજ વાવ હતી, અત્યારે ચોમાસામાં વાવમાં પાણી ભરાઈ ગયું છે એટલે તમને બરાબર બતાવી નહીં શકીએ. તો વીડિયો આટલેથી સમાપ્ત કરી દઈએ છીએ. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.